વરસાદ ચાલુ માં આજ તો કપાસિયા સોફા ને સંદીપ મારા પોપટ થઈ ગયો છે. હા, કઈ ગામથી? નાસ્તા માથે ચા પી.
ગારા ધુળેટી રમવાનું ચાલુ કર્યું લે. તો માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે જો અત્યારમાં તો ખાઈ પીને થઈ ગયા છે તૈયાર ને હવે થોડાક 9, 9, 9:30, 10 જેવું વાગી ગયું છે. તો આપણે જવાનું છે આજ કપાસિયા સોપા બીજી વાડીએ. તો આજ તો હું હેતે જવાનું છું કપાસિયા સોપા, કેમ કે હું આજ ગામમાં આવી ગયો છું, કેમ કે આજ કારખાને છે રજા. તો આજમાં હું ગામમાં આવી ગયો. શું કેવું તારે?
એ તો ના આવશે ને એટલે મજા આવશે. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર ને રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજે અમારે જવાનું છે કપાસિયા સોફા, કેમ કે હવે થઈ ગઈ છે વાવણી, એટલે લાડબદનો હાજે વરસાદ આવી ગયો છે,
હા, આજ રાત્રે બહુ સારો વરસાદ આવી ગયો.
એટલે મારા બા કે હવે કપાસિયા સોફાને ચાલુ કરી દઈએ. તો અમારે છે ને કપાસિયા સોફા જવાનું છે અને મારા બા ને મારા પપ્પા ને મારા કાકી ને પૂજા ને તો કયું ના વહી ગયેલા છે. અમે રહ્યા છે થોડાક વહે, કેમ કે અહીં થોડું ઘરનું કામ હતું તો અમે વહે રહી ગયા છીએ. કા સંદીપ?
તો વાદળે જોરદાર થઈ અત્યાર દીના નીકળેલા.
તો સોમાહું કોને કહેવાય? સોમાહામાં વરસાદ જ હોય, બીજું કઈ હોય નહીં. એકવાર ખાલી કપાસિયા સોફાઈ જાય ને પછી ઉપાધિ ન રહે, કેમ કે અઘરામાં અઘરું કામ છે કપાસિયા સોફાનું. તો હવે કપાસિયા સોફા જઈએ અને ના હતન જઈએ ને જોઈએ કેવો ગારો છે. ગારો હે એટલે આખલે તો ઘાણી થઈ જવાની જ છે. હવે ના જઈએ તો બધા બ્લોગમાં બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો. તો હવે અમે ખેડૂત માણસ છીએ એટલે અમે ખેતરમાં જ વધારે હોઈએ. ચાલો હવે અમે જઈએ વાડીએ. ફેમિલી જો એટલું બધું પાણી આવી ગયું, આમ જો આ બધું હાવ પાણીથી આમ લાડ બધું પાણી આવ્યું હે હો. જો હાવ જમીન ધોઈ નાખ્યું ને એટલું પાણી આવેલું છે. આમ જો અહીંયા તો પાણી જાય, જો એટલો વરસાદ થયો અમારા ગામમાં કાલ.
જોતા ખરા
તો ફેમિલી જો હવે ભાગ લઈ લીધો. કા સંદીપ?
કેટલો ભાગ
કેટલા એટલો ભાગ લીધો જો, ખાલી ખાલી એટલો, ખાલી એટલો ભાગ લીધો છે.
કયો બિસ્કિટ લેવું?
Crack jet. તો ફેમિલી જો બધો ભાગ લઈ લીધો છે અને હવે છે ને વાડીએ જઈએ.
હાલો છે બરાબર.
કે વાવણી થઈ ગઈ હારી, એટલે જ આ ખેતરમાં કપા સોફા નહોતો, નકર તો વરસાદ પેલા નતો સોફો, ઓલી પર હતો તો કેટલા દિવસ પછી વરસાદ આવ્યો હતો એમ. તો મારો બા કે પછી ડોલ સોફા એક ધારા, એના કરતા કે થોડીક વાવણી થવા દે એમ. ચોલ પર કાકી કપાસિયા સોફે, અહીં મારા બા કપાસિયા સોફે. આ રીતના અંગૂઠે અંગૂઠે કપાસિયા સોફાનો હોય કબા. હમણાં થોડુંક પલ્લી ગયેલું હોય તો સારું પડે કબા.
હાવ ભીનું છે, ગારું નહોતું અહીંયા.
હે, આ રીતના મારા બા કપાસિયા સોફે. જો મેં લઈ લીધા કપાસિયા, અમારા પૂજી બેનને જો કપાસિયા સોફાને ચાલુ કરી દીધું. કા બેન, આજે સંદીપને મજા આવે છે કપાસિયા સોફાની.
હાલો કપાય છે સોપાન ચાલુ કરી દઈએ હવે.
હા, ફેમિલી આજે છે ને સંદીપ મારા પોપટ થઈ ગયો છે. આપણે એની પાસે પૂછીએ હું છું એમ. મારે બહાર એકલા એકલા વાતો કરતા, હું તો એકલું રપુ કાઢતી, મારું રપુ નીકળી ગયું, પણ સંદીપ છે ને બહાર વાતો કરતા <laughs> હું સાંભળી ગઈ. હું છું સંદીપ આજ
કોઈને કેવું કઈ
કહું નહીં એમ હું કરો?
ફેમિલી, હું ઘરેથી સા પીધા કે મેં કીધું સા નું બધું લઈ ગયા છે હારે. ભગવાને પૂછ્યું કે સા ને બનાવો, બધા કાંઈ લાવ્યા જ નથી કે સા બનાવવાનું. મેં કીધું લ્યો, હું તો ઘરેથી સા પીધા કે આવ્યો, અહીંયા લાવ્યા.
સાના બંધાણી. ફેમિલી 10 વાગે ને એટલે
ઓસ્કલે મેં વિડીયોમાં જોયું હતું ને સા બનાવતા, મેં કીધું આજકાલ લઈ ગયા છે.
ફેમિલી મારા બા એમ કે મેં જેવું હતું કે ને આટલે વાદળું કે બહુ હતું કે ને તે કે હું કઈ લાવી નહીં એમ. તે સંદીપને એમ કે ના ચા બનાવશે, ત્યાં કઈ ચા બનાવ્યો નહીં એવું બધું છે. સંદીપને ચા વગર ન હાલે એમ. ચા તો જોઈશ. આમ જો એ બેન આને મજા આવે. જો તો કેવા ગારા ગારા પગું કર્યા, એવો ગારો છે. અર આમાં કેમ કપાય છે સોફા પાણીમાં? નોય ઉડાડમાં સંદીપને ચો ને ગારો ગારો ઉડાડે.
ફેમિલી તો અત્યારે તો હવે કપાસિયા અડધા સોપાવા થઈ ગયા છે ને વરસાદ તો ફૂલ સીડ્યો છે અને જામ્યો છે. આમ જો દિયા, આમ જો ચાલુ થઈ ગયો છે વરસાદ.
બહુ વરસાદ જાય છે, સાંટા ચાલુ થઈ ગયા. હવે મારો ફોન પલાળવાની બીક લાગે ફેમિલી, સાંટા ચાલુ થઈ ગયા છે.
કઈ કઈ કોથળી નાખ મોબાઈલ.
કાંઈ કે ફોન છે ને કોથળીમાં નાખીને હવે હટાહટ સોફે રહી જાય એટલે ઓલે હેડે પોકી જાય, નકર અમને પલાળશે.
હાલ હાલ હાલ.
આમ તો જો કેટલો બધો વરસાદ ચાલુ થઈ ગયો છે, હવે જઈએ હટે હટ. તો ફેમિલી જો અમે તો કપાસિયા સોંપતા હા અને ઘણો બધો વરસાદ આવી ગયો, તમને તો પલાળી દીધા ચાલુ વરસાદમાં. આજ તો કપાસિયા સોંપ્યા. કા સંદીપ?
હું સૈત્રી લઈને ફાગ લઈને હાંસીને બેઠો હોય. ફોનની કોથળી નાખું, ફોનની કોથળી મોબાઈલ નાખવાના હતા ને,
કેવો પણ ઘડીકમાં વરહી ગયો કા? આજે જો અમે કપાસિયા તો સોફા આવ્યા, પણ અમારા આપણે રોજે રોજ અમારા વિડીયા જોવે છે અમારા સબસ્ક્રાઈબર નાના અમથા જો આવ્યા છે અમને મળવા જરાય. તમે રોજ વિડીયા જોવો કે અમારા? હે
મજા આવે ને.
જોતા રહેજો ને, સપોર્ટ કરતા રહેજો. હો હા, અને લાઈક કરજો કેતા. હા, કઈ ગામથી?
ભાદરો
ભાદરડથી એમ ને? કેટલું ભણો તમે? ચોથું. તો જો અમારા વિડીયા રોજે રોજ જોવે છે ને ઈવડાનો ખેતર અહીંયા છે, તો બધા પહે પહે થઈ ગયા ત્યાં આવી જાય કા?
ઈવડે પણ કપાસિયા વાવે છે.
હા એવું છે. તો ફેમિલી અમે જો કપાસિયા સોંપતા હા ને અમારા બેન ભાદરોડથી અમારા વિડીયા જોવે છે. તમારા બેન શું છે તમારું નામ?
દિશા.
દિશા. અમારા દિશા બેન અમારા રોજે રોજ વિડીયા જોવે છે, જોજો હો કાયમ ના. હા પાણી આ પૂજે લે આટે આટ બે આમાં.
આમ જો કાગળ પાત્રે બે વાટ, કાગળ પાત્રે હેઠા બેહા. આવી મોજ તો કાંઈક અલગ રીતની જ હોય કા સંદીપ?
કેવો ગારામાં બેઠા, હું તો ગારામાં બેઠા.
ગારમ
આમ તો પગ તો મારા
હવે ગારો ગારો જો તો બધા બેઠા. કા પૂજાબેન મજા આવે કે આજ? મજા આવે. થોડોક વરસાદ થઈ ગયો ને એને મજા આવતી કા? તો ફેમિલી થોડોક વરસાદ થઈ ગયો એટલે થોડોક ગારા જેવું થઈ ગયું છે, પણ તોય હવે થોડુંક રહ્યું છે એમ.
જો હાલો જેને જેને કાકી જો હાલો
તો હવે થોડાક આ ઓલી સાઈડ કપાસિયા સોફા જવાનું છે, તો ના જઈ ને લાડ બધના ભાગ લાવ્યા છે, તો બધા ભાગ ખાય છે.
જો જો બધા સારું છે. એટલે બધા સારું છે, એવું થોડું હોય.
એટલો ભાગ લાવ્યા, ઓલી ખેલા કરતા વધારે છે ને.
બપ્પા એ હાલો
તમે જો બધા ભાગ ખાવા બેસી ગયા છે. સંદીપ શું ખાય છે?
વેફર બા જો આમાં જો
વેફર. મારા બપ્પા ને બધા ન્યા આવતા ને ઓલ પર જો બધા બપોરા કરે છે. અટાણે તો છે ને ખેતરે ખેતરે બધા માણસો લાડ બધા છે એવું બધું છે. તો આવો બધા તમે ચટાકા પટાકા ખાવા, નાસ્તો ખાઈએ છીએ.
સારું કર એ ખાવું લઈ
અટાણે વાડીમાં છે ને નાસ્તો કરવાની છે ને વધારે મજા આવે, કેમ કે ફરતું ખેતર હોય, ખેતરમાં છે ને આપણે નાસ્તો કરીએ એટલે આમ અલગ જ મજા છે એમ. આ વાડીની છે ને અલગ જ મજા છે. તો આવો બધા તમે નાસ્તો કરવા. આ જો નાસ્તો કરો છો. હવે જો સંદીપે નાસ્તો કરી લીધો છે ને હવે હું લઈ છે સાઈઝ.
આપણે સબસ્ક્રાઇબર સાઈઝ દેવા આવ્યા.
અમારા સબસ્ક્રાઈબર જો પાછા સાહ દેવા આવ્યા છે જો. તો ફેમિલી એમ બધા આડો પાડો છે કે ને, એટલે આ બાજુનું એનું ખેતર છે, આ બાજુનું અમારું. જો સાહ દેવા આવે ને સંદીપ સાહ પી, નાસ્તા માથે સાહ પી. ફેમિલી હવે જો નાસ્તો કરીને જવાનું છે કપાસિયા સોફા, પણ અહીંયા છે ને હા પાણીમાં ખોતાઈ ગયું જો, એટલું એટલું ખોતાઈ ગયું, કેમ કે અહીંયા છે ને જરાક ઓલું છે વેણ. તો ઓલી સાઈડ કપાસ સોંપી નાખ્યો અને હવે આ સાઈડ કપાસિયા સોફાના છે જો. તો હાલો હવે હટાટ કપાસિયા સોફા મંડી. હવે અહીંયા છે ને ગારો બહુ છે, કેમ કે વધારે પાછા સાંટા ખરી જાય કે નહીં એટલે. તો હવે જો સંદીપ કપાસિયા સોફા મંડાશે, તો હવે કપાસિયા સોફા મંડીએ.
તો હાલો ફેમિલી, તો ફાઇનલી આપણે કપાઈ સોપાઈ જશે.
લઈ લઈને
ચાલુ વરસાદમાં કપાઈ તો અત્યારે વરસાદ ચાલુ જ છે. ફોન માઇન માઇન બહાર કાઢ્યો છે ને વરસાદ ચાલુ છે. કાઢીએ
આ ગારો તો જો કેટલો હાવ પગમાં, હા આ ગારો થઈ ગયો હાવ કપા સોફામાં.
આજ પણ ભીનામાં જ સોપા ચાલુ વરસાદ રહી ગયો હતો. અત્યારે સાંટા ચાલુ છે. ફોન ને બહાર માઇન માઇન કાઢ્યો પણ એ ઉતાવળ રાખવો બે મોબાઈલ હેંગ થાય.
તો હાલો હવે હટ જાય.
એ શું કર્યું?
કઈને ખવડાવતી મને ધુળેટી રમવાનું છે.
<laughs> તો મામી ભણ કીધો બસ બસ હવે બસ. જો તો મામી ભણ કી
કઈને ખવડાવતી કે કપાસિયા સોંપતી ને તેને ખવડાવતી, બગાડી દે ગારાની, ગારાની ધુળેટી રમવાનું છે.
જો આમ કીધું, પૂજે આમ કીધું, આમ જો મોટે જો પૂજીને મોટે ગારો થપડી દીધો. તો ફેમિલી તો મામી ભણ કીધો કપાસિયા સોંપી નવી રહ્યા ને તે એકા બી મોટે ગારા સોપડે તો ગારા ગારો કરે ગારા ધૂળેટી રમવાનું ચાલુ કર્યું.
મને ગારો ચોટાડ્યો.
લે પોતે આમ કે તાર મોટો થયો.
વરસાદ ચાલુ માં આજ તો કપાસિયા સોફા ને એટલે આમ જાવા ગયો. હજી વરસાદ ચાલુ જ છે, બંધ જ નથી. જઈને અમે કપાસિયાનું ચાલુ કર્યું સોફાનું તો એનો વરસાદ ચાલુ છે. કા સંદીપ?
હા, હજી વરસાદ બની છે તો સા ફેર એટલો વરસાદ આવી ગયો તો એમે સાલો વરસાદ કપાસ આપ્યો. આમ તો બધું લુગડા રાબુ જ ચલા જાય.
આવો કપા કોઈ દે ને સોફા સોફા કોઈ દે,
સાલો વરસાદ ઘડીક જ આપણે આવ્યા તેવા વરસાદ નહોતો, પછી ચાલુ થઈ ગયો તો અત્યારે તો હજી ચાલુ જ છે. અત્યારે દયા છત્રી લઈને વિડીયો બનાવે, છત્રી ઓઢેલે છે.
હજી ચાલુ છે. એવું છે ફેમિલી. જો છત્રી હજી મેં વેઠી છે, કેમ કે છે ને ફોન પલાળવાની બીક લાગે અને હવે તો હાવ પલળી જ જશે, પણ થોડીક ધ્યાન રાખવી પડે એમ. તો હવે જો અમે કપાસ સોફો છે, આજ તો કાંઈક અલગ રીતનો જ કપાસ સોફો એમ. આવી રીતનો કપાસ તો કોઈ દી સોફો નથી. ઘડીક તો બધા એમ કહેતા કે હવે કપાસિયા સોફા જ નહીં, કેમ કે ધમ ધોકાનો વરસાદ ચાલુ જ થઈ ગયો, આંખે નથી ખુલતી એટલો વરસાદ ચાલુ થઈ ગયો. પછી બધા કે કપાસિયા ન સોફા તોય મારા બા અને મારા પા કે હવે ધીમે ધીમે સોફી નાખીએ. કા સંદીપ?
આની પેલા દયા હું નતો દયાને કપાસિયા સોંપ્યા હતા ને તેથી હાવ કોરામાં ગરમીમાં સોંપ્યા, અને અત્યારે એમ ચાલુ વરસાદે સોંપ્યા, એટલે કંઈક અલગ જ થઈ ગયું આજકાલ.
હા, અલગ જ થઈ ગયું.
હાવ
ઓલે કે લાટ ગરમી હતી ને આ ખેલે, હા, ને આ ખેલે ઘણો બધો વરસાદ હતો.
હાવ કોરો હતો, હાવ
આમ તો જો હજી હજી ગારો તો હા ચાલુ વરસાદ, ઘડી વાર વરસાદ બંધ નહીં.
ચાલુ વરસાદે સોંપ્યા કે ચાલુ વરસાદે સોંપ્યા આજકાલ.
સહરકણો છે એમાં પડશું ને તો સેલે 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 કેવરાવશે, કેમ કે હાવ લહરકણું છે એમ. હાવ ચીકણી જમીન હોય કે નહીં એટલે લહરકણું હોય હાવ. તો જો પાણી એટલા ભરાઈ ગયા, એટલો વરસાદ થયો, મેન મેન ચોફી રહ્યા. આમ જો અમારા પૂજાબેન તો ઓહો હો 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 હાથ પગ ધોય. હે ગામમાં હતો ને વરસાદ છે કા?
ચાલુ છે અત્યારે તને પકા મેં આવ્યો તો
ટપ ટપિયા જો ને ખાડા ભરાઈ ગયા છે. વરસાદ હતો આસ્તે હતો ગામમાં. કાં જવું? હો આમ જો આમ જો ગાર વાળા પગ છે ભાઈ, ઘડી ખેમ હો.
એને ભાગ ખાવો.
બસ હવે આજનો વિડીયો કાંઈ સુધી આપણે રાખીએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર જણાવજો, અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો અને સપોર્ટ કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો. સબસ્ક્રાઈબ કરી દો ફેમિલી. હટે હટ.